નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે N M M S અને જ્ઞાન સાધનાના આગળના જે પ્રશ્નોની વાત કરીએ તો એની અંદર એક મુદ્દો છે આકૃતિ આધારિત પ્રશ્નો. હવે આકૃતિ આધારિત પ્રશ્નો કમસે કમ આઠથી દસ માર્ક્સનું પૂછાય છે, પણ જો તમે નિયમ પ્રમાણે ચાલતા હોય તો એ દસ દસ માર્ક્સ તમને મળી શકે એવા છે. તો આકૃતિ આધારિત પ્રશ્નોની અંદર થોડાક મુદ્દા જોવાના છે. નંબર એક, ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા, ચોરસમાં રહેલા લંબચોરસની સંખ્યા, લંબચોરસમાં રહેલા ચોરસની સંખ્યા અને લંબચોરસમાં રહેલા તેમજ છેલ્લે ત્રિકોણ. આ પાંચ મુદ્દાઓનો સમાવેશ થાય છે. અને સૌથી પહેલા આપણે પહેલો મુદ્દો જોઈએ, ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા. ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા જોવા માટે બેઝિકથી આપણે શરૂઆત કરીએ તો નંબર એક, આપણને ખબર છે કે આ એક નાનું ચોરસ જ છે. ઓકે, જો ચોરસ આવો હોય તો આની અંદર આપણે ગણતરી કરવા જઈએ તો એક, બે, ત્રણ, ચાર અને એક આ મોટો ચોરસ કે જે કુલ પાંચ ચોરસ થશે. જો આવો કોઈ ચોરસ હોય તો આની અંદર આપણે ગણતરી કરવા જઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને એક મોટો એટલે કે ચૌદ ચોરસ થાય. પણ આ દાખલો સરળતાથી કેવી રીતે ગણવો, કેમ કે તમે જેવા આગળ જશો તો એની અંદર ચાર બાય ચારનો પણ ચોરસ આવશે, પાંચ બાય પાંચનો પણ ચોરસ આવશે, છ બાય છનો પણ ચોરસ આવશે. તો આપણે દરેક વખતે એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર ગણવાની જરૂર છે નહીં. તો પહેલાં તો આપણે ચોરસની સંકલ્પના સમજીએ કે ચોરસ કોને કહેવાય. તો જે આકૃતિની લંબાઈ અને પહોળાઈ કેવી હોય, સરખી હોય, એને ચોરસ કહેવાય. માની લો કે આની અંદર લંબાઈ કેટલી છે? બે છે. પહોળાઈ કેટલી છે? બે છે. તો આને તમે ચોરસ કહી શકો. માની લો કોઈ આવી આકૃતિ હોત, તો આની લંબાઈ કેટલી થઈ ગઈ? ત્રણ થઈ ગઈ અને આ બે થઈ ગઈ. તો આને ચોરસમાં ગણી શકાય નહીં, આને આપણે લંબચોરસમાં આની ગણતરી કરવી પડે. આની વાત આપણે પછી કરીએ, હાલ આપણે ચોરસની વાત કરીએ. જો તમને કોઈ એક આકૃતિ આપેલી હોય કે જેની લંબાઈ અને પહોળાઈ કેવી હોય, સરખી હોય, તો શું કરવાનું? સામાન્ય રીતે ગણી લેવાનું એક અને બે. તો અહીંયા એકનો વર્ગ વત્તા બેનો વર્ગ, એકનો વર્ગ શું થાય? એક, વત્તા બેનો વર્ગ શું થાય? ચાર. કુલ કેટલા થઈ ગયા? પાંચ. ક્લિયર? અહીંયા ગણી લેવાનું એક, બે અને ત્રણ. તો આની આપણે ગણતરી કરીએ. એક એટલે એકનો વર્ગ, બે એટલે બેનો વર્ગ અને ત્રણ એટલે ત્રણનો વર્ગ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, નવ ને એક દસ ને ચાર ચૌદ. કુલ ચૌદ ચોરસ આવેલા છે. જો ચાર બાય ચારનો ચોરસ હોય તો એક, બે, ત્રણ, ચાર એટલે કે એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ અને ચારનો વર્ગ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ અને ચારનો વર્ગ સોળ. તો આની અંદર સોળ ને ચાર વીસ, નવ ને એક દસ, વીસ ને દસ, કુલ ત્રીસ ચોરસ છે. મહાવરા માટે તમે પાંચ બાય પાંચના ચોરસની ગણતરી કરજો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અને એનો જવાબ તમે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને પણ ખબર પડે કે હું જે તમને ભણાવું છું એનું તમે રિવિઝન ચાલુ જ રાખેલું છે. ક્લિયર? તો આ છે આપણે ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા.